હું હર્ષ, India News Gujarat માં આપનું સ્વાગત છે. આપણું ગુજરાતના ખાસ કાર્યક્રમના ગુજરાતની વાત કરીશું. આપણે વાત કરીશું કે અત્યારે હાલ જે દેશભરની અંદર પૂર્વ પ્રધાનમંત્રી અટલ બિહારી વાજપેયીજીના જન્મદિવસ નિમિત્તે ગુજરાત રાજ્યભરની અંદર અનેક કાર્યક્રમોની ઉજવણી કરવામાં આવી રહી છે. આ સાથે ગુજરાતમાં અનેક પહેલો સાથે ઉજવણી કરવામાં આવી રહી છે. ગુજરાત સરકાર દ્વારા પૂર્વ વડાપ્રધાન ભારત રત્ન અટલ બિહારી વાજપેયીના જન્મદિવસની રાજ્યભરમાં ભવ્ય ઉજવણીઓ કરવામાં આવી રહી છે. તો આ અવસરે રાજ્ય સરકારે અનેક નવી નીતિઓ અને મહત્વપૂર્ણ યોજનાઓ જાહેર કરી છે. સરકાર અને નાગરિકો વચ્ચેના સમન્વયને વધુ મજબૂત બનાવવા દિશામાં જે રાજ્ય સરકાર સતત આગળ વધી રહી છે. ગુજરાત સરકારે સ્વાનુત સુખાય પોલિસીનું જ્યારે લોકાર્પણ કર્યું છે અને જેના માધ્યમથી નાગરિકોને વધુ સુવિધાજનક અને પારદર્શક સેવાઓ ઉપલબ્ધ બનશે. તો સ્વાનત્ય સુખાય પોલિસીનું લોકાર્પણ બાદ સાથે જ પેટ્રોકેમિકલ ક્ષેત્રમાં નવી પોલિસીનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું છે, જેનાથી રાજ્યના ઉદ્યોગ વિકાસને વેગ મળશે અને એઆઈ ટેકનોલોજીનો ઉપયોગ સરકારી કચેરીઓમાં શરૂ કરવામાં આવશે. જ્યારે ક્યુઆર કોડ આધારિત દસ્તાવેજ વ્યવસ્થાઓ અમલમાં મુકાઈ છે, જેના કારણે દસ્તાવેજોની ખરાઈ સરળ બનશે.
સફળ નેતૃત્વ કરે. શતાબ્દીની ઉજવણી કહી શકાય એ પ્રકારે આજનો દિવસ એક એવા અજાત શત્રુ, દુશ્મનોનો પણ પ્રિય હોય અને ગુડ ગવર્નન્સના સ્થાપક કહી શકાય એવા પૂર્વ વડાપ્રધાન આદરણીય અટલજીની જન્મદિવસની વિશેષ ઉજવણી ગુડ ગવર્નન્સ તરીકે આદરણીય મોદી સાહેબ જ્યારથી વડાપ્રધાન અટલજી બન્યા એ વખતથી એ જ સિલસિલો, એટલે કે માનનીય મોદી સાહેબ એ ગુડ ગવર્નન્સના પ્રણેતા રહ્યા. ગુજરાત રાજ્યમાં પણ એમણે શરૂઆત કરી અને એના પરિણામો જનસુખાકારીના, ગુડ ગવર્નન્સના શબ્દ પણ નવો હતો, એ શબ્દ જન જન સુધી સ્વીકૃત બન્યો. આજે દેશના વડાપ્રધાન તરીકે મને કહેતા આનંદ છે કે માનનીય મોદી સાહેબે ઉત્તર પ્રદેશમાં આજના દિવસે લખનૌ ખાતે રાષ્ટ્રીય પ્રેરણા સ્થળનું લોકાર્પણ એ કર્યું છે. અનેકવિધ યોજનાઓ એ ડીબીટી દ્વારા ખરબો રૂપિયા સીધા જ બેનિફિશિયરોને મળે, એટલે કોઈ વચેટીઓ નહીં. કરોડો ખરબો રૂપિયા ખોટા જતા હતા. દાખલા તરીકે ભૂતિયા નામો અલગ અલગ પ્રકારની યોજનાઓમાં આપણે જોયું છે. આને ગુડ ગવર્નન્સની વ્યાખ્યામાં આપણે કહીએ તો અનેક યોજનાઓને નીચે સુધી પહોંચાડવાનું કામ એ માનનીય મોદી સાહેબના નેતૃત્વમાં સાત અર્થમાં ગુડ ગવર્નન્સની અનુભૂતિ એ દેશ કરી રહ્યો છે. આજે માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈના વડપણ નીચેની અને માનનીય હર્ષભાઈના માર્ગદર્શન નીચે, માનનીય નાયબ મુખ્યમંત્રીના માર્ગદર્શન નીચે ચાલતી ભારતીય જનતા પાર્ટીની ગુજરાત સરકાર અટલજીના જન્મદિવસને ગુડ ગવર્નન્સ તરીકે ઉજવે છે. એ નિમિત્તે આજે અટલજીનું એક પ્રતિમા એક પોઈન્ટ ઓગણીસ કરોડના ખર્ચે ચત્રણ સર્કલ, જે આપણો ગાંધીનગરનો પ્રવેશ દ્વાર કહી શકાય.
તો આગળ વાત કરીશું વલસાડ અને ડાંગના સાંસદ ધવલ પટેલના નેતૃત્વની અંદર સાંસદ ખેલ મહોત્સવ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું હતું. તે દરમિયાન હવે તેનું સમાપન કરવામાં આવ્યું છે. આપને જણાવી દઈએ કે જ્યારે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીની ગરિમામય વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં વલસાડના સંસ્કાર કેન્દ્ર ખાતે સાંસદ ખેલ મહોત્સવ બે હજાર પચીસનો ભવ્ય સમાપન સમારોહ યોજાયો. આ પ્રસંગે વડાપ્રધાને દેશભરના રમતવીરોને વર્ચ્યુઅલ સંબોધન કરી પ્રોત્સાહિત કર્યા અને પ્રેરક માર્ગદર્શન પૂરું પાડ્યું. વલસાડ ડાંગના સાંસદ અને લોકસભાના દંડક ધવલ પટેલના વિશેષ સાનિધ્યમાં વલસાડ જિલ્લાના કલેક્ટર ભવ્ય શર્મા, જિલ્લા વિકાસ અધિકારી જ્યારે અતિરાગ ચપલોત, વલસાડ જિલ્લાના ભાજપ પ્રમુખ હેમંત કંસારા, જિલ્લા પંચાયત પ્રમુખ મનહર પટેલ, જિલ્લા ભાજપ મહામંત્રી કમલેશ પટેલ, ધરમપુરના ધારાસભ્ય અરવિંદ પટેલ, કપરાડાના ધારાસભ્ય જીતુ ચૌધરી, વલસાડ પ્રાંત અધિકારી વિમલ પટેલની વિશેષ ઉપસ્થિતિમાં આયોજિત આ કાર્યક્રમમાં વિજેતા ખેલાડીઓને ઇનામ વિતરણ કરી પુરસ્કૃત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં દેશના પૂર્વ પ્રધાનમંત્રી ભારત રત્ન શ્રદ્ધેય અટલ બિહારી વાજપેયીજીની જન્મ જયંતિ નિમિત્તે પુષ્પાંજલિ અર્પણ પણ કરવામાં આવી હતી.
મળી છે. એના પછી અલગ અલગ ઇન્ટરનેશનલ ગેમ્સ પણ છે અને બે હજાર પાંત્રીસમાં જ્યારે ઓલિમ્પિક્સ ગેમ પણ રમાવાની છે, ત્યારે આ જ યુવક યુવતીઓ કઈ રીતના એમને આગળ પ્રોત્સાહન આપીને આપણે એમને આવી ઓલિમ્પિક ગેમ હોય, કોમનવેલ્થ ગેમ્સ હોય કે બીજી ઇન્ટરનેશનલ ગેમમાં કઈ રીતના એમને આગળ કરી શકીએ, એના માટે પૂરા મુખ્ય હેતુથી સાંસદ ખેલ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. અને મોદી સાહેબ ફિટ ઇન્ડિયા અને ખેલો ઇન્ડિયા મુવમેન્ટમાં જે પૂરું એમને એમ્બિશનથી ગોલ લીધું છે, એમાં અમે સાંસદ પણ સહભાગી થયા.
તો આગળ વાત કરીશું ક્રિસમસ મિની વેકેશનમાં દ્વારકા ખાતે માનવ મહેરામણ ઉમટી પડ્યું છે. અહીં દ્વારકાની અંદર ભગવાન દ્વારકાધીશના દર્શન કરી લોકો ધન્યતા અનુભવી રહ્યા છે. જ્યારે ખાતરી દ્વારકાનો દરિયો કિનારો પણ પહેલાનીઓમાં જ્યારે જ્યાં સહેલાણીઓમાં આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. ડિસેમ્બરમાં રજાઓ માણવા લોકો દ્વારકા પહોંચે છે, કારણ કે ભક્તિ સાથે પર્યટન સ્થળ પર જઈ રહ્યા છે. યાત્રાધામ દ્વારકામાં દ્વારકાધીશ જગત મંદિર સાથે બેટ દ્વારકા, નાગેશ્વર જ્યોતિર્લિંગ, શિવરાજપુર બીચ, ભડકેશ્વર મહાદેવ મંદિર જેવા સ્થળો પર ભારે ભીડ જામી છે. દ્વારકા પ્રવાસ દરમિયાન નાના મોટા સૌ માટે અનુકૂળ પ્રવાસન સ્થળ હોવાથી લોકો પરિવાર અને મિત્રો સાથે પેટ ભરીને આનંદ માણી રહ્યા છે. ખાસ કરીને દ્વારકા ખાતે શિયાળામાં વાતાવરણમાં ઠંડક અને શાંત દરિયા સહેલાણીઓને આકર્ષવા મજબૂર કરે છે. હાલ દ્વારકાધીશ જગત મંદિરમાં વહેલી સવારથી ભક્તોની લાંબી લાઈન જોવા મળી રહી છે. ત્યારબાદ ગોમતી ઘાટ, ભડકેશ્વર મહાદેવ મંદિર અને સનસેટ પોઈન્ટ ગાયત્રી બીચ પર લોકો મહેરામણ ઉમટી પડ્યું છે.
मेरा नाम दीपक वाई है। हम आज मॉर्निंग में यहाँ पे हम दिल्ली से आए हैं विद फैमिली। सो क्रिसमस की छुट्टियां हैं, ना चाहते हुए कि हम गोवा जाएं या किसी और बीच पे जाएं, हमने सिलेक्शन किया कि हम द्वारकाधीश जाएं। नए साल की शुरुआत भी है, एक पुराना साल खत्म हो रहा है, तो भगवान का आशीर्वाद लें द्वारकाधीश जी का। तो यही हमारा पूरा प्लान था। विद फैमिली आए हुए हैं, फैमिली छोटी मोटी शॉपिंग कर रही है, हम खा पी रहे हैं, एंजॉय कर रहे हैं और काफ़ी अच्छा माहौल है।
जी सर, कहाँ से आए हो और आपका नाम?
कलकत्ता से आए सर जी, सज्जन शर्मा नाम है। मेरे साथ राजेश शर्मा, अशोक भाई जी और आर्यन जयपुर से आया है। हम लोग विद फैमिली आए हैं सर जी और द्वारिकाधीश का जो दर्शन किए हैं, बहुत मजे का दर्शन हुआ है, तृप्ति हुआ है, संतुष्टि हुआ है। कोई भी मानी भीड़ बढ़ा के इतनी भीड़ देख के हम लोग को लगा कि।
જી સાહેબ, આપનું નામ અને ક્યાંથી આવો છો?
સુનિલભાઈ ડાંગર અને અમે અમારા સૌ પરિવાર સાથે આવ્યા છીએ દ્વારકાધીશના દર્શન માટે અને આજે ભડકેશ્વર ભગવાન મહાદેવના પણ દર્શન કરી અને અમે ધન્યતા અનુભવી અને વેકેશનનો સમય હોય ત્યારે અવશ્ય આપણા પરિવાર સાથે સમય કાઢી અને દ્વારકાધીશ પધારવું જોઈએ. જય દ્વારકાધીશ.
नमस्ते, मैं नंदिनी गुप्ता, मैं पुणे से आई हूँ अपने परिवारजनों के साथ। मेरे साथ कुछ दिल्ली से आए हैं, कुछ बेंगलोर से आए हैं। हम सभी इस दिसंबर की छुट्टियों को मनाने के लिए स्पेशली द्वारिका आए हैं, क्योंकि हम चाहते हैं कि हमें प्रभु का आशीर्वाद मिलता रहे। प्रभु के सानिध्य में हमें बहुत ही अच्छा लगा और मैं सभी लोगों से भी अपील करती हूँ कि वो भी इस अपॉर्चुनिटी का आनंद लें, देखें कि भगवान के।
જી સાહેબ, આપનું નામ અને ક્યાંથી આવો છો?
અમે આવીએ છીએ યુએસથી, બાલ્ટીમોર, મેરીલેન્ડ. મારું નામ પરેશ છે. Alex, my son, and my wife, her name is Ekadashi.
કેવું લાગ્યું દ્વારકામાં આવીને?
બહુ સરસ, બહુ સરસ, બહુ સરસ દર્શન થયા. અને
વ્યવસ્થા વિશે શું કહેશો?
વાત કર, શું કહેવું છે?
આવો છે ને, આપનું નામ?
સુરતથી આવી છીએ, કિંજલ ખસિયા.
કેવું લાગ્યું દ્વારકામાં આવીને?
બહુ સારું લાગ્યું છે અને સુવિધા સારી છે અને અમારે નાના છોકરા હતા તો એમને દર્શન કરવાનો પહેલો વારો પણ આપી દીધો છે.
गुप्ता फ्रॉम दिल्ली से द्वारकाधीश के दर्शन करने आई हूँ। बहुत अच्छा लग रहा है, बहुत अच्छा फील हो रहा है, अद्भुत नजारा है पूरे इसका, बहुत अच्छा लग रहा है।
और इस नाताल वेकेशन में क्या कहेंगे आप?
हम्म।
जैसे सभी लोग।
તો આગળ વાત કરીશું વડોદરાની મકરપુરા ગામ ખાતે આવેલા માંડી મહોલ્લામાં આવેલા એક મકાનમાંથી મકરપુરા પોલીસ મથકની સર્વેલન્સની ટીમે વનસ્પતિજન્ય ગાંજાના જથ્થા સાથે એક ઈસમને ઝડપી પાડી એનડીપીએસ એક્ટ હેઠળ મુજબ કાર્યવાહી હાથ ધરી છે. વડોદરાની મકરપુરા પોલીસ મથકના સર્વેલન્સની ટીમ પેટ્રોલિંગ કરી રહી હતી, તે દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી કે મકરપુરા ગામ ચાર માતા મંદિર પાસે આવેલી માંડી મહોલ્લામાં રહેતા રવિ ઉર્ફે કૂચો રાજુ માળી વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજાના જથ્થા રાખી તેનું વેચાણ કરી રહ્યો હતો. ચોક્કસ માહિતીના આધારે સર્વેલન્સની ટીમે રેડ કરતા મકાનમાંથી વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજાનો પંચ્યાસી પોઈન્ટ નેવું લાખ જથ્થાનો જ્યારે આવ્યો છે. અનન્વયે પોલીસે તેની અટકાયત કરી મુદ્દામાલ કબજે કરી તેના વિરુદ્ધ એનડીપીએસ એક્ટ હેઠળ આગળની કાર્યવાહી કાયદેસરની હાથ ધરી છે. આગળ વાત કરીશું કુંભારવાડા પોલીસ સ્ટીલની ગુપ્તી સાથે એક શખ્સને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જ્યારે શહેરના સંગમ ચાર રસ્તાથી ફતેપુર તરફ જવાના રસ્તા પરથી કુંભારવાડા પોલીસે સ્ટીલની ગુપ્તી સાથે એક શખ્સને ઝડપી પાડ્યો છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આગામી એકત્રીસમી ડિસેમ્બર અને નાતાલ પર્વની ઉજવણી અનન્વયે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેમજ કોઈ ઘાતક હત્યા લઈને જ્યારે જાહેર રસ્તા ઉપર ન નીકળે નહીં તો તેનો ઉપયોગ કરે નહીં તે બાબતે અવારનવાર પોલીસ દ્વારા પણ સૂચનાઓ પણ આપવામાં આવી છે. તેમજ જાહેર સલામતી જળવાઈ રહે તે માટે પોલીસ કમિશનર દ્વારા પણ જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. આ દરમિયાન વડોદરા શહેર કુંભારવાડા પોલીસ મથકની ટીમ પેટ્રોલિંગ કરી રહી હતી. તે દરમિયાન ચોક્કસ માહિતી મળી કે સંગમ ચાર રસ્તાથી ફતેપુરા ચાર રસ્તા તરફ જવાના રોડ ઉપર એક ઈસમ તીક્ષ્ણ હથિયાર લઈને ફરી રહ્યો છે. માહિતીના આધારે પોલીસે સ્થળ પર જ જઈ તપાસ કરતા ફતેપુરા સુથાર ફળિયા ખાતે રહેતો મોહમ્મદ આસિફ ઇકબાલ મલેક પાસેથી કમરના ભાગેથી સ્ટીલની ગુપ્તી મળી આવી, જેને કબજે કરીને પોલીસે તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. તો વડોદરા શહેરના વારસિયાની જ્યારે સાંઈબાબા નગર પાસે આપને જણાવી દઈએ કે સોસાયટી વિસ્તારમાં થોડા સમય પૂર્વ રાત્રિ સમય દરમિયાન ગાડીઓને આગ ચંપી કરનાર વોન્ટેડ આરોપીને વારસિયા પોલીસે ઝડપી પાડ્યો છે. આગળની કાર્યવાહી હાથ ધરી છે. વડોદરા શહેરની વારસિયા પોલીસ મથક હદ વિસ્તારમાં સાંઈબાબા નગર સોસાયટી પાસે થોડા દિવસ અગાઉ ફોર વ્હીલર ગાડીઓ સળગાવી નાખવાનો બનાવ બન્યો હતો. આ ગુનામાં વોન્ટેડ આરોપી વિશાલ ઉર્ફે ગોધડી અશોક પવાર રહેવાસી કિશનવાડી વુડાના મકાન ખાતે કિશનવાડી ઝંડા ચોકમાં આવેલ દુકાનની બહાર ઉભેલો હતો. ચોક્કસ માહિતીના આધારે વારસિયા પોલીસ મથકની ટીમે સ્થળ પર જઈને વિશાલ ઉર્ફે ગોધડીને ઝડપી પાડ્યો છે.
તો વડોદરા સહિત સાવલીના સાંઢસાલ ગામના દસ લોકો મ્યાનમારમાં ફસાઈ ગયા હોવાની ઘટના સામે આવી છે. નોકરીની લાલચ આપી આ યુવકોને મ્યાનમાર લઈ જવામાં આવ્યા. આ યુવકોએ વિડીયો વાયરલ કરીને સરકાર પાસે મદદ માંગી. વડોદરા સહિત સાવલીના સાંઢસાલ ગામના દસ લોકો મ્યાનમારમાં ફસાયા હોવાની ઘટના સામે આવી. નોકરીની લાલચ આપી આ યુવકોને મ્યાનમાર લઈ જવામાં આવ્યા. છેલ્લા વીસ દિવસથી આ યુવકો ફસાયા હોવાનું જાણવા મળ્યું. આ યુવકોએ વિડીયોના માધ્યમથી ભારત સરકાર પાસે મદદ માંગી. તેમના પરિવારોએ પણ સરકાર તેમને પરત લાવે તેવી માંગ કરી. વડોદરા સહિત સાવલી તાલુકાના સાઢસાલ ગામના કુલ દસ યુવકોને ડેટા એન્ટ્રી નોકરીની લાલચ આપીને મ્યાનમાર લઈ જવાયા અને આ યુવકો છેલ્લા વીસ દિવસથી ત્યાં ફસાઈ ગયા. યુવકોએ એક વિડીયોના માધ્યમથી ભારત સરકાર પાસે મદદ માંગી. આ યુવકોના પરિવારજનોએ પણ તેમને પરત લાવવા માટે સરકાર પાસે માંગ કરી. હાલમાં આ યુવકોને સ્થાનિક એનજીઓ દ્વારા આશરો આપવામાં આવ્યો છે. ગુજરાતના સોથી વધુ યુવકો મ્યાનમારમાં ફસાયા છે.
सर, हम सब गुजरात इंडिया से, हम यहाँ पे म्यांमार में ऑलरेडी आए हुए थे। हमें धोखे से यहाँ पे लाया गया है सब लोगों को। हम लोगों को यहाँ पे आ, काम के बहाने बोला कि डेटा एंट्री वगैरह काम करवाएंगे, किसी को एडवर्टाइज के थ्रू बुलाया गया, बट यहाँ आने के बाद पता चला कि कुछ और ही हम इनसे काम करवा रहे हैं ज़बरदस्ती, वो भी, और हमें जाने भी नहीं दे रहे और ऊपर से चौदह से अठारह अठारह घंटे काम करवा रहे। हमें जब मौका मिला अपनी कंपनी से निकलने का, हम निकल के यहाँ पे म्यांमार में मायावाड़ी करके एरिया है, एन जी ओ है, वहाँ पे हम सारे लोग चार तारीख को आके रुके हुए हैं। सात तारीख को यहाँ से हमारा इमिग्रेशन हो चुका है, बट यहाँ पे हमें नहीं पता, हमारे पास फ़ोन नहीं है।
મારું નામ શાહ જયેશ કુમાર રમેશચંદ્ર. મારો બાબા ગુંજન થાઈલેન્ડ ચાર મહિનાથી ગયો છે. એમને ત્યાં અનુકૂળ નથી આવ્યું, એટલે વીસ દિવસથી મારો છોકરો ઘરે આવવા માગે છે. એની સાથે બીજા એકસો વીસથી ત્રીસ છોકરાઓ જોઈન્ટ છે. ત્યાંની ગવર્મેન્ટે ઇમિગ્રેશન પૂરું કરી દીધું છે, પણ અહીંયા ફાઇલ કરેલી છે, છતાં એ કામ આગળ વધે તે રીતે સરકારને અપીલ કરું છું.
તો આગળ વાત કરીશું, અરવલ્લી જિલ્લો બન્યા પછી અનેક વિભાગોની અંદર અરવલ્લી જિલ્લાઓના વિભાગ કાર્યરત નથી. વર્ષ બે હજાર તેરમાં અરવલ્લી જિલ્લો બન્યા બાદ પણ અલગ અલગ કચેરીઓને બનતા કોંગ્રેસે આવેદનપત્ર આપ્યું. મોડાસા ખાતે જિલ્લા કોંગ્રેસ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું.
જિલ્લો બન્યા બાદ વન વિભાગની વિસ્તરણ, રેન્જ, ખોરાક અને ઔષધ નિયમન, નશાબંધી, આબાકારી સહિતની કચેરીઓનો અભાવ. જિલ્લામાં આઠ જેટલી કચેરીઓ સાબરકાંઠા જિલ્લામાં ચાલતી હોવાથી કોંગ્રેસે આવેદનપત્ર આપ્યું. બાકી રહેલી કચેરીઓને જિલ્લામાં ઝડપથી કાર્યરત કરવા માંગ કરી. લોકોને સાબરકાંઠા કે અન્ય જિલ્લાઓમાં ધરમ ધક્કા થતા સમય ખર્ચ અને માનસિક હેરાનગતિ થતા કોંગ્રેસે આ સવાલ ઊભા કર્યા છે. ડભોઈ વડોદરા હાઈવે પર દબાણ હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. માર્ગ મકાન વિભાગનું બુલડોઝર ફરી વળ્યું છે. ડભોઈ તાલુકાના ડુંઢેલી જ્યારે વેગા સુધીના રાજ્ય ધોરીમાર્ગ પર અને મકાન વિભાગ દ્વારા રસ્તા પર નડતરરૂપ દબાણ દૂર કરવા મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. હાઈવેના મુખ્ય માર્ગેથી પંદર મીટરની ત્રિજ્યામાં આવતા તમામ કાચા પાકા દબાણો પર તંત્રનું બુલડોઝર ફરી વળ્યું હતું. આર એન્ડ બી વિભાગના અધિકારીઓ અને પોલીસોના ચુસ્ત બંદોબસ્ત સાથે સવારથી જ આ કામગીરી શરૂ કરવામાં આવી, જેમાં મુખ્યત્વે કુંઢેલા, ભીલાપુર, રાજલી ક્રોસિંગ, યુથુવાવી, અંબાવ, કુર્તીફુઈ અને જ્યારે વેગા સુધીના દબાણ હટાવાયા છે. તંત્રની આ કડક કાર્યવાહી જાણ થતાં જ કેટલાક સ્થાનિક રહીશો અને વેપારીઓ પોતાના દબાણ સ્વૈચ્છિક હટાવવાનું શરૂ કરી દીધું. જો કે જગ્યાએ દબાણો યથાવત હતા ત્યાં આર એન્ડ બી વિભાગે જેસીબી મશીન દ્વારા કાચા પાકા શેડ, ઓટલા અને દુકાનોના વધારાના બાંધકામો તોડી પાડ્યા હતા. આ ઉપરાંત રસ્તાઓ પર અડીંગો જમાવીને ઊભેલી લારી ગલ્લાઓને તેમને હટાવી દેવામાં આવ્યા. આ કાર્યવાહી પાછળ મુખ્ય કારણો ડભોઈ વડોદરા રોડ પર છેલ્લા કેટલાક સમયથી ટ્રાફિકનું ભારણ અતિશય વધી ગયું હતું. રસ્તા પર દબાણોને કારણે વિઝિબિલિટી ઓછી થતાં રસ્તો સાંકડો પડતા અકસ્માતોની સંખ્યામાં વધારો થયો છે. હાઈવે પર આડેધડ ઊભા રહેતા લારી ગલ્લા અને ગેરકાયદે બાંધકામોને કારણે ટ્રાફિક જામની સમસ્યા ગંભીર બની છે. હાઈવેના નિયમો મુજબ માર્ગની બંને બાજુમાં ચોક્કસ અંતર સુધી કોઈ પણ બાંધકામ કરી શકાતું નથી, જેનું ઉલ્લંઘન કરનાર સામે પણ લાલ આંખ કરવાની વાત કરી છે. તંત્રની આ કામગીરી પગલે હાઈવે હવે ખુલ્લો અને પ્રશસ્ત બન્યો છે, જેનાથી વાહન ચાલકોને મોટી રાહત મળી છે. તો વલસાડ શહેર નજીક આવેલા ગુંદલાવ ગામને હાલ આનંદ મેળાનું જીવંત અને રંગબેરંગી આયોજન ચાલી રહ્યું છે. આ મેળો માત્ર મનોરંજન પૂરતો સીમિત નથી, પરંતુ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી લોકલ ફોર વોકલ વિચારને સાકાર કરતો એક સશક્ત પ્રયાસ છે. ગામના કારીગરો, સ્વસહાય જૂથો, નાના વેપારીઓને નજીવા શુલ્કમાં પોતાના સ્થાનિક ઉત્પાદનો પ્રદર્શિત કરી વેચાણ કરવાની સુવિધાઓ આપવામાં આવી, જેથી તેમને આર્થિક પ્રોત્સાહન મળે. આ સમગ્ર આયોજન પાછળ સરપંચ નીતિન પટેલની આગવી સૂઝબૂઝ, ગ્રામ સહિતની ભાવના સ્પષ્ટ દેખાય છે. મેળામાં રમૂજી ઝૂલા, ખાણીપીણીના સ્ટોલ, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, ગ્રામજનો તેમજ આસપાસના વિસ્તારો લોકો મોટી સંખ્યામાં જ્યારે ઉમટી અને રહેવાની અપેક્ષા. ગુંદલાવના આનંદ મેળો આનંદ, સ્વદેશી ભાવના, વિકાસનું સુંદર સંગમ બનાવવા જઈ રહ્યો છે.
મેળાનું ઉદ્ઘાટન છે લગભગ પાંચ વાગે અને એકવીસ દિવસ આ મેળો ચાલશે અને એનો મેઇન થીમ છે લોકલ ફોર વોકલ. જે લોકલ કર્મચારીઓ જે ખરા, જે લોકલ વેન્ડરો જે ખરા, તેને પ્રમોશન માટે, તેને ઉત્સાહ માટે આપણા ગુંદલાવના સરપંચ તેમણે આ સરસ વ્યવસ્થા કરી છે. તો વધુ વિગત માટે આપણે ગુંદલાવના સરપંચ નીતિનભાઈ સાથે આપણે વાત કરીશું. નીતિનભાઈ, આ મેળાનો ઉદ્દેશ્ય શું છે અને મેળો શું કરવા તમે રાખો છો દર વર્ષે?
આ મેળાનો મુખ્ય ઉદ્દેશ તો એવો છે કે અમારા લોકલ માણસો આમાં પ્રોત્સાહિત થાય, આ દુકાનો ખોલે, બે બે પૈસાની એમની આવક થાય અને સ્વદેશી, મોદી સર મોદી સરકાર કહે છે કે સ્વદેશી અપનાવો, તેમ સ્વદેશી ખાણું પીણું અહીં મળી રહે અને લોકોને એક મનોરંજનની મનોરંજન પણ મળે અને એ માધ્યમથી બધા ભેગા થાય અને વિવિધ પ્રકારની ગેમો, લોકોને આ પ્રોત્સાહન માટે સ્ટેજો, સેલ્ફી ઝોનો, લોકોને મજા આવે એવી વ્યવસ્થા કરવામાં આવેલી છે. અને આ સમયગાળો એવો હોય છે કે ના નાતાલની રજાઓ પણ આવે છે અને બાળકોની પરીક્ષા પણ રહેતી નથી, જેથી દરેક મનોરંજનનું સાધન બની રહે. અને સાંજના આ મેળાનો સમય છે સાંજે છ થી અગિયાર. આ સમય દરમિયાન લોકો અહીં સરળતાથી આવી શકે અને મોજ માણી શકે. આ બધી વ્યવસ્થાને ધ્યાનમાં રાખીને આ આનંદ મેળાનું અમે આયોજન કરીએ છીએ.
હવે આમાં જે બધા જે સ્ટોલ જે ગોઠવેલા છે તે કોના છે અને એને તમે બેનિફિટ કેવી રીતે કરી શકો?
આ સ્ટોલો મોટે ભાગના લોકલ માણસોના છે, મારા ગામના તથા આજુબાજુના ગામના લોકોના જ છે. અને એમાંથી ઘણા એવા સ્ટોલ છે કે નહિવત જેવા બહારના સ્ટોલો છે, જેથી કરીને પોતાની વાનગીઓ એકબીજાના સ્વાદ ચાખે અને એમને પણ અવારનવાર બીજી જગ્યાએ પણ આ મેળાઓ લાગે કે વાનગીઓની જરૂર પડે તો એમનો કોન્ટેક કરે અને એ લોકોને પણ ધંધો અને રોજગારી મળે એ પર્પઝ.
તો આગળ વાત કરીશું નાતાલ પર્વ. વિશ્વભરમાં પ્રેમ, કરુણા અને શાંતિનો સંદેશ આપતું પવિત્ર પર્વ છે. નાતાલ પર્વના આગમન સાથે જ વલસાડ શહેરમાં પણ ઉત્સાહ અને આનંદનો માહોલ છવાયો હતો. વલસાડના રોમન કેથલિક ચર્ચ ખાતે ઈસુ ખ્રિસ્તીના જન્મદિનની ભવ્ય અને ભાવસભર ઉજવણી કરવામાં આવી હતી અને છેલ્લા એક મહિનાથી ખ્રિસ્તી સમાજના લોકો આ પવિત્ર પર્વની તૈયારીઓમાં વ્યસ્ત હતા. ચોવીસમી ડિસેમ્બરની મધરાત્રે બાર વાગ્યાની રોમન કેથલિક ચર્ચમાં વિશેષ પ્રાર્થના સભાનું આયોજન થયું. ચર્ચમાં એકત્રિત થયેલા શ્રદ્ધાળુઓએ બાઇબલ પવિત્ર પાઠોનું વાંચન કરી ઈસુના જન્મની મહિમા ગાઈ. ચર્ચાના ફાધર દ્વારા ઈસુ ખ્રિસ્તીના જન્મના ત્યાગ, પ્રેમ, માનવતા માટે. તો હાલ આપણું ગુજરાતમાં બસ આટલું જ. દેશ દુનિયાના તમામ સમાચાર માટે જોતા રહો India News.